પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે અને એ ભગવાન સ્વામિનારાયણના સ્વરૂપરૂપ હરિકૃષ્ણ મહારાજને વિશે પરાભક્તિ રહેલી છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ગાદીએ બિરાજમાન થયા ત્યાર પછી પ્રથમ વિદેશ યાત્રા ગોઠવાયેલી અને એ પ્રસંગે દેશમાં વિદાય સભાઓ થઈ અને ત્યાર પછી મુંબઈથી પરમ પૂજ્ય સ્વામી શ્રી નૈરોબી પધાર્યા અને નૈરોબીમાં પ્લેન બપોરે દોઢ વાગે ઉતર્યું ત્યારે એ વખતે પ્લેનમાં જાહેરાત થઈ કે પ્રમુખ સ્વામી મહારાજને ઉતરવાનું નથી. એટલે બધાને એમ કે સ્વામીશ્રી માટે વિદાય વીઆઈપી વ્યવસ્થા કરવાની હશે એટલે આવું વ્યવસ્થા જાહેરાત કરી છે. એટલે ફરી પાછી જાહેરાત થઈ કે પ્રમુખ સ્વામી મહારાજે અહીં નૈરોબીના એરપોર્ટ ઉપર ઉતરવાનું નથી. એટલે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ કે અમે બે સંતો પાછા જઈશું, તમે બધા સંતો અહીં જજો. એટલે અમે કહ્યું સ્વામીશ્રીને કે બાપા, વર વિનાની જાન શોભે નહીં. એટલે સ્વામી કે તમે બધા જઈને હરિભક્તનો લાભ આપજો. પછી વળી જાહેરાત થઈ કે પ્રમુખ સ્વામી મહારાજ એની પાર્ટી, એને કોઈ ઉતરવાનું નથી. એટલે બીજા સંતો તો એકદમ નાસીપાસ થઈ ગયા. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ હાથમાં માળા ફેરવી અને આ રીતે મહારાજનું સ્મરણ કરતા હતા અને કેવળ મહારાજ ઉપર જ એ આને પૂછ્યું સ્વામીશ્રીને, ત્યારે સ્વામીશ્રીએ એમ જ કહ્યું કે જેવી મહારાજની મરજી, ભગવાન સર્વ કરતા છે, એમની ઈચ્છા પ્રમાણે થાય છે, એમ આપણે રાજી રહેવું. અને એ રીતે તે જ પ્લેનમાં મુંબઈ રાત્રે પાછા આવવાનું થયું અને રાત્રે બે વાગે દાદર મંદિરે આવ્યા ત્યારે પણ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને હરિકૃષ્ણ મહારાજની ચિંતા હતી. પોતે તો આખો દિવસ કંઈ જમ્યા નહોતા, પણ એમણે દેહની ચિંતા ન કરતા હરિકૃષ્ણ મહારાજની એમણે ચિંતા કરેલી અને પોતે હરિકૃષ્ણ મહારાજ માટે ત્યાગવલ્લભ સ્વામી અને ઘનશ્યામ સ્વામીને આજ્ઞા કરી કે હરિકૃષ્ણ મહારાજ માટે થાળ તૈયાર કરો. અને એ વખતે રાત્રે આવી રીતે બધો થાળ ઠાકોર હરિકૃષ્ણ મહારાજ માટે તૈયાર કર્યો અને એ થાળ એ હરિકૃષ્ણ મહારાજની આગળ પરમપૂજ્ય સ્વામીશ્રી બેસી અને બોલ્યા અને પછી વળી પાછી હરિકૃષ્ણ મહારાજને દંડવત કરવા લાગ્યા અને મહારાજને વિનંતા હતા કે મહારાજ માફ કરજો, અમારાથી ભૂલ થઈ ગઈ, અમે સમય સમયે આપને ભોજન આપી શક્યા નથી. ત્યારે સૌ સંતોએ સ્વામીશ્રીને કહ્યું કે બાપા, આ તો આવી આપણે તો ત્યાં હરિકૃષ્ણ મહારાજ મારા થાળ તૈયાર જ હતા, પણ આવું સ્થિતિ થઈ એ તો આપણને ખબર જ નહોતી. છતાં સ્વામી કે આપણો અપરાધ થઈ ગયો એમ કરીને હરિકૃષ્ણ મહારાજને પંદર વીસ એવા દંડવત એ કરેલા. પછી ઠાકોરજી થાળ જમી રહ્યા પછી સંતોએ વિનંતી કરી કે બાપા, આપ પણ હવે સ્નાન કરીને પૂજા કરીને જમી લો.
ત્યારે એ વખતે પરમ પૂજ્ય સ્વામીશ્રી કહ્યું, ના, હરિકૃષ્ણ મહારાજ જમ્યા એમાં બધું આવી ગયું. પોતે આરામમાં ગયા, સવારે ઉઠીને સ્નાન કરી પૂજા કરી અને પછી જ પોતે જમ્યા. એટલે પોતાના દેહ કરતાં પણ એમને હરિકૃષ્ણ મહારાજની વધારે ચિંતા હતી. આવા પ્રસંગમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને વિશે હરિકૃષ્ણ મહારાજ માટે કેવી પરાભક્તિ છે એનું બધાને સ્પષ્ટ એ દર્શન થયું. એવી જ રીતે ઓગણીસો ચુમ્મોતેરમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ લંડનમાં બિરાજ્યા હતા અને ત્યાં એક દિવસ પધરામણી માટે નીકળ્યા અને વિનોદભાઈ પટેલને ત્યાં પધરામણી કરવા ગયા. અને એ વખતે હરિકૃષ્ણ મહારાજને પેલા હરિ વિનોદભાઈ એ ગુલાબનો હાર એ પહેરાવા જતા હતા. સ્વામીશ્રીએ જોયું કે હાર ભીનો છે, એટલે સ્વામીશ્રી એમના હાથમાંથી હાર લઈ લીધો અને પોતાના ગાતરિયાની સાથે એને બધો આમ ખખડાવી અને બધું પાણી કાઢી નાખ્યું. પછી હરિ વિનોદભાઈને આપીને કહ્યું કે હવે તમે હરિકૃષ્ણ મહારાજને હાર પહેરાવો. એટલે આવી સૂક્ષ્મ ભક્તિ કે હરિકૃષ્ણ મહારાજને ઠંડી લાગે, કારણ કે ત્યાં વળી ઠંડુ વાતાવરણ અને આમાં હરિકૃષ્ણ ઠંડો હાર આવે તો મહારાજને ઠંડી લાગે, એ ભાવથી સ્વામીશ્રી પોતે આવી રીતે એમને કહ્યું. સ્વામીશ્રીને આગળ કોઈ પણ હરિભક્ત આવે, સભામાં બિરાજમાન હોય કે કોઈ પણ સ્થાનમાં બિરાજમાન હોય અને કોઈ હરિભક્ત આવે તે સીધો હાર પહેરાવવા આવે તો તરત જ સ્વામીશ્રી કહે કે આપણે હરિકૃષ્ણ મહારાજને ધરાવી અને પછી જ મને પહેરાવો. એટલે એ રીતે સ્વામીશ્રી કોઈ પણ પદાર્થ આવે તો પણ એ બધું હરિકૃષ્ણ મહારાજને ધરાવી અને પછી જ પોતે અંગીકાર કરે. સ્વામીશ્રી ઓગણીસો ચોતેરમાં જ ત્યાં નૈરોબીમાં હતા અને સ્વામીશ્રીની માટે નવા ચશ્મા બનાવેલા અને એ ચશ્મા સાંજે લઈ અને આ હરિભક્ત આવ્યા અને કહ્યું બાપા આપ પહેરી જુઓ કેવા લાગે છે. ત્યારે સ્વામીશ્રીએ એ એ પહેર્યા નહીં અને પછી સ્વામી કહ્યું કે સવારે આપણે હરિકૃષ્ણ મહારાજને ધરાવી અને પછી પહેરીશું. એટલે સ્વામીશ્રીને હરિકૃષ્ણ મહારાજ પ્રત્યે આવી ભક્તિ છે કે આવો પદાર્થ પણ એ આવે એ પણ મહારાજને અંગીકાર કરી અને ધરાવી અને પછી જ પોતે સ્વીકારે. આવી સ્વામીશ્રીને એવી ભક્તિ છે. અને વિશેષ ભક્તિ તો એનું દર્શન તો ઓગણીસો ને અઠ્ઠાણુંમાં પરમપૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને બાયપાસ સર્જરી કરવાનું નક્કી થયું અને એન્જિયોગ્રાફી પછી ડૉક્ટરે સલાહ આપી કે ભાઈ એ તો બાયપાસ સર્જરી કરવી પડશે અને એનો નિર્ણય પણ સ્વામીશ્રીને પૂછ્યો તો સ્વામીશ્રીએ તરત કહ્યું હા, જરૂર લાગતું તો કરી નાખો. જાણે આમ સામાન્ય બાબત હોય એ રીતે સ્વામીશ્રીએ સહજમાં એ કહી દીધું. પછી એનો ક્યારે કરવું એ વિચારતા હતા ત્યારે એ વખતે હરિકૃષ્ણ મહારાજ પહોંચી ગયા હતા. એટલે પરમપૂજ્ય સ્વામીશ્રી કહે કે અત્યારે નહીં પણ સાડા ત્રણ વાગ્યા પછી આપણે ઓપરેશન કરવું. ત્યારે એ વખતે બધાએ પૂછ્યું કે ક્યાં કેમ આપણે મોડું કરવાનું? ત્યારે કહ્યું કે હરિકૃષ્ણ મહારાજ પહોંચી ગયા છે, હરિકૃષ્ણ મહારાજ ઉઠે પછી હરિકૃષ્ણ મહારાજની હાજરીમાં આ ઓપરેશન થાય. અને જ્યારે પરમપૂજ્ય સ્વામીશ્રીને ઓપરેશન કરવાનું હતું ત્યારે પણ હરિકૃષ્ણ મહારાજને પરમપૂજ્ય સ્વામીશ્રીની નજર સમક્ષ એ રાખ્યા હતા. એટલે પરમપૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને હરિકૃષ્ણ મહારાજની ખૂબ જ એવી ભક્તિ છે અને અખંડ મહારાજનો એ સ્મરણ એ પોતે કરતા હોય છે. હરિકૃષ્ણ મહારાજની આગળ થાળ પણ ધરાયો હોય તો પોતે સ્વામીશ્રી જ્યાં આમ કે ત્યાંથી પસાર થાય ને જુએ કે હરિકૃષ્ણ મહારાજ થાળ ધરાયો છે તો પોતે જમીન ઉપર બેસી જાય અને હરિકૃષ્ણ મહારાજને ખૂબ જ ભાવપૂર્વક થાળ બોલી અને જમાડતા હોય છે. હરિકૃષ્ણ મહારાજ ઘણીવાર પધરામણીમાં સ્વામીશ્રી પધાર્યા હોય અને એ વખતે સ્વામીશ્રી પધરામણીનો દોર તો સતત ચાલતો રહેતો હોય અને એમાં સમય ઘણો વીતી જાય, બાર એક બે પણ એમાં તો વાગી જતા હોય, પણ પ્રમુખ સ્વામી મહારાજ હરિકૃષ્ણ મહારાજ સાથે હોય તો જ્યારે બાર વાગ્યાનો સમય થાય એ સ્વામીશ્રી આદેશ આપે પૂજારી પૂજારીને કે ભાઈ આપણે હરિકૃષ્ણ મહારાજને લઈને જાઓ અને હરિકૃષ્ણ મહારાજને સમય સમય થાળ થઈ જવો જોઈએ. સ્વામીશ્રી પોતે તો પધરામણી કરતા રહે, તે તો બપોરે એક વાગે આવે, બે વાગે આવે, ત્રણ વાગે આવીને પછી જમે, પણ હરિકૃષ્ણ મહારાજને મોડું થવું જોઈએ નહીં. એટલે એમ સમયે સમયે સ્વામીશ્રી હરિકૃષ્ણ મહારાજની આવી રીતે ખૂબ જ ચિંતા કરતા હોય છે. પ્રમુખ સ્વામી મહારાજને જ્યારે લંડનની સરકારે તેમનું સન્માન કરવા માટે બોલાવ્યા તો એ વખતે પણ જ્યારે સ્વામીશ્રીને આવી રીતે એવોર્ડ લેવા માટે ઊભા થવાની જાહેરાત કરી ત્યારે પરમપૂજ્ય સ્વામીશ્રીએ પૂજારીને કહ્યું કે હરિકૃષ્ણ લઈને ઊભા થાઓ અને એ એવોર્ડ હરિકૃષ્ણ મહારાજને અર્પણ કરવામાં આવે પછી આપણને આપે. તો એ રીતે જે આવું ભવ્ય સન્માન થતું હોય તો આપણે તો તૈયાર થઈ જઈએ, પણ પરમપૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એ હરિકૃષ્ણ મહારાજને આગળ રાખ્યા કે આ જે કંઈ સન્માન છે એ હરિકૃષ્ણ મહારાજનું છે. કેનેડામાં પણ સ્વામીશ્રીનું જ્યારે સન્માન કરવામાં આવ્યું ત્યારે પણ જાહેરાત થઈ ત્યારે પૂજારીને જ ઊભા થવાનું કહ્યું હરિકૃષ્ણ મહારાજને લઈને, અને હરિકૃષ્ણ મહારાજને એમનું એમનું સન્માન કર્યું. ત્યાર પછી જ પરમ પૂજ્ય સ્વામીશ્રીનું સન્માન સ્વામીશ્રીએ સ્વીકાર્યું. આ રીતે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજમાં ભગવાન સ્વામિનારાયણ હરિકૃષ્ણ મહારાજની વિશે આવી પરાભક્તિ રહેલી છે અને એમને વિશે આવી પરાભક્તિ છે તો એમના યોગમાં આપણા જેવા અનેક મુમુક્ષુઓ એમને એ ભક્તિ કેમ કરવી, કેવી રીતે ભક્તિ કરીને ભગવાનને રાજી કરવા એ આપણને શીખવા મળે છે. તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એ આપણા સૌ પર પણ કૃપા કરે કે આપણા સૌમાં પણ એવી ભક્તિ આવે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.